આજરોજ વડોદરા વેટરનરી સોસાયટી દ્વારા વડોદરા જિલ્લા પશુપાલન વિભાગના સંકલનમાં વેટરનરી ડિસ્પેન્સરી વડોદરાના ભૂતડીઝાંપા ખાતે એક્ટી હડકવા વિરોધી રસીકરણ કેમ્પનું આયોજન કરી વર્લ્ડ ઝૂનોસિસ ડેની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે છ જુલાઈના રોજ વિશ્વભરમાં વિશ્વ ઝૂનોસિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ઝૂનોટિક રોગો વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. ઝૂનોટિક રોગોને કારણે પ્રાણીઓ અને માનવ સ્વાસ્થ્ય પર પડનારા જોખમો વિશે જાગૃતિ ફેલાવવા અને આવા રોગોને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગનો વિચાર કરવામાં આવે છે. ઝૂનોટિક રોગોની રોકથામ તરફ કામ કરનાર લોકો માટે આ દિવસનું વિશેષ મહત્વ છે. ઝૂનોસિસ અથવા ઝૂનોટિક રોગો એ ચેપ અથવા ચેપી રોગોનો સંદર્ભ આપે છે જે પ્રાણીઓમાંથી ઉદ્ભવે છે. વિશ્વ ઝૂનોસિસ દિવસ દર વર્ષે છ જુલાઈના રોજ ઉજવાય છે. ઇન્ફ્લુએન્ઝા, ઇબોલા અને વેસ્ટ નાઇલ વાયરસ જેવા ઝૂનોટિક રોગ સામે પ્રથમ રસીકરણની યાદમાં દર વર્ષે છ જુલાઈના રોજ વિશ્વ ઝૂનોસિસ દિવસ મનાવવામાં આવે છે. વર્ષ અઢારસો પંચાણુંમાં છ જુલાઈના રોજ ફ્રેન્ચ જીવવિજ્ઞાની લુઈસ પાશ્ચરે એક નાના છોકરાને હડકવા માટેની રસી આપી હતી, જેને હડકાયું કૂતરું કરડ્યું હતું. આ રસીએ છોકરાને ચેપથી બચાવી લીધો હતો. તેથી દર વર્ષે આ તારીખે વિશ્વ ઝૂનોસિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ડૉક્ટર વિમલ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના ભૂતળી ઝાપા, વડોદરાથી. આજ રોજ વર્લ્ડ ઝુનોસિસ દિવસ ઉજવવામાં આવે છે. તે અંતર્ગત પશુપાલન શાખા, જિલ્લા પંચાયત વડોદરા અને વડોદરા વેટરનરી સોસાયટી અંતર્ગત લોકજાગૃતિ અંતર્ગત આજે પ્રાણીઓમાં હડકવા રોગ વિરોધી રસી મૂકવાનું કેમ્પ રાખેલ છે, જે અંતર્ગત આજ રોજ અત્યાર સુધીમાં અગિયાર જેટલા કૂતરાઓને હડકવા વિરોધી રસી મફતમાં મૂકવામાં આવેલી છે. ઝુનોટિક એટલે એવા રોગો કે જે માણસ પ્રાણીઓમાંથી માણસમાં ફેલાય. દાખલા તરીકે હડકવા છે, સીસીએચએફ છે, કે જે રોગ રોગ પ્રાણીમાંથી માણસમાં આવતા હોય એને ઝુનોટિક ડિસીઝ કહેવાય. એ રોગ રોકવા માટે આજે વિશ્વમાં વર્લ્ડ ઝુનોટિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
આ ડોગને ક્યારે રસી મૂકવામાં આવે છે?
ડોગને સૌ પ્રથમ ત્રણ મહિનાનું હોય ત્યારે જો હડકવાની રસી મૂકવામાં આવે પહેલી વખત, ત્યાર પછી એને બુસ્ટર ડોઝ આપવામાં આવે છે અને ત્યારબાદ વાર્ષિક જો હડકવાની રસી મૂકવામાં આવે તો કૂતરું હડકાયું થતું નથી.
એટલે હડકવાની રસી મુકાવવી ફરજિયાત છે.
આ ફક્ત સ્ટ્રીટ ડોગને જ આ વસ્તુ થાય છે કે જે ફેમિલીમાં પાળે છે એ લોકોને પણ?
સ્ટ્રીટ ડોગ કે પાલતુ પ્રાણી બધાને પણ હડકવા થઈ શકે છે. કોઈ પણ કેનાઇન વર્ગ, એટલે મતલબ કે બિલાડી, કૂતરું, વાંદરો, ચિમ્પા, બેટ એટલે મતલબ ચામાચીડિયું, દરેકને હડકવા એના જીવમાં જ હોય છે, એની લાળમાં આ જીવડાનું હોય છે જ. જો રસી મૂકવામાં આવે તો એ એને અસર કરતી નથી અને હડકવા એમને થતો. હું ડૉક્ટર વિમલ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, ભૂતળી ઝાપા, વડોદરા.